માંગરોળના તરસાડી નગરની હરિઓમ સોસાયટીમાં ચોરી કરનાર ઈસમને પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. મનહરભાઈ કરસનભાઈ પ્રજાપતિના ઘરમાં વિશાલ ઉર્ફે વિક્કી અરવિંદભાઈ કોસંબિયા નામના ઈસમે ચોરી કરી હતી. આ ચોરીનો મુદ્દામાલ સાથે કોસંબા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. તારીખ પહેલીના રોજ આ ચોરી થઈ હતી. આ ચોરીની ઘટનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને રૂપિયા એક લાખ એંસી હજારના સોનાના ચાંદીના દાગીના પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યા છે. એમ કે સ્વામી પીઆઈ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ હરિઓમ સોસાયટી ખાતે મનહરભાઈ અ, પ્રજાપતિના ઘરમાં ઘરફોડનો બનાવ બનેલ, અ, જે બનાવમાં અંદાજિત એક લાખ એંસી હજારના અ, સોનાના અલગ અલગ ઘરેણાં અ, ચોરીમાં ગયેલ. ગુનાના કામે તપાસ દરમિયાન આરોપી વિશાલભાઈ ઉર્ફે વિકી અરવિંદભાઈ કોસંબિયા અ, ગુરુકૃપા સોસાયટીમાં જે રહે છે તેને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અ, અટક કરવામાં આવેલ અને તેના પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે. સદર અ, ઈસમ કે જેના ગુનામાં પકડવામાં આવ્યો છે એને બીજી કોઈ ઘરફોડ કરેલ છે કે કેમ તેની તપાસ તજવીજ કરવા માટે આરોપી હાલમાં રિમાન્ડ ઉપર છે.
સાહેબ, આ આરોપીનો એમઓ શું છે? કઈ રીતે કરેલું?
અ, આરોપી જે દરવાજો હોય, કોઈ મકાનના દરવાજો હોય તો એનો નકુચો તોડીને અ, દરવાજાને નકુચો તોડીને ઘરમાં ઘૂસવાની ટેવવાળો છે. એટલે એની જે આ ગુનામાં એને ઘરનો દરવાજો તોડીને જ ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરફોડ કરી હતી.
તમામ મુદ્દામાલ રિકવર?
તમામ મુદ્દામાં રિકવર છે અ, અને બીજે કોઈ ગુનામાં ઇન્વોલ્વ છે કે નહીં એની તપાસ ચાલુ છે.